અલગ અલગ લોકસભામાં ઝંઝાવાતી પ્રચાર કરવાના છે તેમના પ્રચાર સભાની શરૂઆત પોરબંદર લોકસભાથી કરી હતી જામકંડોરણાની સભાની શરૂઆતમાં જ અમિત શાહે વિઠ્ઠલ રાદડિયાને શ્રદ્ધાંજલિ આપી યાદ કર્યા હતા તો બીજી તરફ રમેશ ધડુક સાચા સમાજ સેવક છે અને તેમણે લોકો માટે ખૂબ જ કામ કર્યું છે

બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ મધ્ય જ્યાં જઈએ ત્યાં મોદી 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 ના નારા સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું સ્વાગત કરે છે આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર નરેન્દ્રભાઈને ને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આખો દેશ કટિબદ્ધ છે ચૌદ અને ઓગણીસ માં ગુજરાતની મહાન જનતાએ આપણા નરેન્દ્રભાઈના સમર્થનમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીની જોરીમાં નાખી નરેન્દ્ર મોદીજીએ આ દેશમાંથી આતંકવાદ અને નક્સલવાદ સમાપ્ત કરવાનું કામ કર્યું છે ભાઈઓ બહેનો સોનિયા મનમોહનની સરકાર હતી મૌની બાબા મનમોહન સિંઘ વડાપ્રધાન હતા રોજ પાકિસ્તાનથી આલિયા માલિયા જમાલિયા ઘૂસી જતા હતા બોમ ધમાકા કરતા હતા કરતા હતા કે નહીં બોમ્બ ના ધડાકા ભાઈ કોણ જરા જોરથી બોલો કરતા હતા કે નહીં તમે નરેન્દ્રભાઈને 2014 માં વડાપ્રધાન બનાયા પાકિસ્તાને ભૂલ કરી દીધી ઉરીને પુલવામામાં હુમલો કર્યો પરંતુ પાકિસ્તાન આ વખતે ભૂલી ગયો કે આ વખતે મનમોહન સિંહ વડાપ્રધાન નથી ગુજરાતનો નરબંકો નરેન્દ્ર મોદી વડાપ્રધાન કોંગ્રેસની સરકાર નથી ભારતીય જનતા પાર્ટીની સરકાર દસ જ દિવસમાં નરેન્દ્રભાઈએ સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરીન પાકિસ્તાનના ઘરમાં ઘૂસીન આતંકવાદીઓનો સફાયો કરવાનું કામ નરેન્દ્ર મોદી ને બહેનો નરેન્દ્રભાઈએ દેશને સુરક્ષિત કરવાનું કામ નરેન્દ્રભૈએ દેશને સમૃદ્ધ કરવાનું કામ એ કોંગ્રેસ પાર્ટી

આપણું અર્થતંત્ર આપણી ઇકોનોમી દુનિયાની ત્રીજો ત્રીજા નંબરની ઇકોનોમી બની જશે મિત્રો ત્રીજા નંબર નરેન્દ્રભાઈએ દેશને અકલ્પનીય કામો કરવાનું કામ મને કહો ભાઈ બધા બહેનો વિશેષ રૂપે કે અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈતું તું કે નતું બનવું જોઈતું જોરથી બોલો જરા બનવું જોઈતું તું કે નતું બનવું જોઈતું

પ્રાણ પ્રતિષ્ઠા કરી જય શ્રી રામ કરી અમિત શાહે જામ જામકંડોરણામાં જાહેર જનસભામાં વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા છે અમિત શાહે વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું કે બંને તબક્કામાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા છે કોંગ્રેસ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલને પણ ભૂલી ગઈ છે અને કોંગ્રેસે દસ વર્ષમાં ખાડા જ ખોદ્યા છે

ગામમાં આઠ કલાક થી વધારે વીજળી નથી મળતી યાદ છે કે ને ભાઈ બધાને આઠ કલાક વીજળી મળતી હતી નરેન્દ્રભાઈ આવ્યા પછી જ્યોતિ ગ્રામ યોજના લાવ્યા અને ગામડામાં ચોવીસ કલાક વીજળી આપવાની શરૂઆત નરેન્દ્રભાઈ કરી રોડ રસ્તા ચેકડેમો નેરો ચોવીસ કલાક વીજળી ઉદ્યોગના કારખાના સમગ્ર કરવાનું કામ સૌરાષ્ટ્ર પોરબંદર વાળા એક મહત્વની દેશમાં જ્યાં જ્યાં જવું ભાષણ કરવા નીચે કાર્યકર્તા ઉભા હોય બધા કે સાહેબ અમારે એમપી ના આ વખતે મંત્રી બનાવજો અમારા મત ક્ષેત્રનું હારું થાય બધા જ કાર્યકર્તાઓ કે પણ પોરબંદર વાળાનો તો બને બનાવેલો મંત્રી નરેન્દ્રભાઈએ મોકલ્યો છે ભાઈ આ મનસુખભાઈ ની જોડે મેં કોરોના કાળમાં કામ કર્યું છે એટલા કપરા સમયમાં જરાય ગભરાયા વગર ઉસ્કેરાયા વગર શાંત મગજે 130 કરોડ લોકોના વેક્સિનેશનનો કાર્યક્રમ અને એ પછી સમગ્ર દેશના સ્વાસ્થ્ય ક્ષેત્રનું ઉત્થાન કોંગ્રેસ હતી ત્યારે સાત એમ હતી આજે બાવીસ એમ છે એક્યાવીસ એકાવન હજાર ડાક્ટરો બનતા હતા આજે એક લાખ દસ હજાર ડાક્ટરો દરેક વર્ષે બહાર આવે છે મિત્રો આ પરિવર્તન નરેન્દ્રભાઈ એ કર્યું મનસુખભાઈએ જન ઔષધિ કેન્દ્ર બનાવ્યા અને હવે તો સેવા સહકારી મંડળીઓને આપ્યા પહેલા વર્ષમાં વૃદ્ધિ જન કેન્દ્રના લાભાર્થીઓને થઈ છે વીસ ટકા ભાવે બધી જીવન ઉપયોગી દવાઓ આજે નરેન્દ્રભાઈ ના યોજનાના લીધે મળે છે એનું પૂરું સંચાલન આપણા મનસુખભાઈ કરી રહ્યા છે